તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સવા અગિયાર. Minal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોરો પ્લસ લગાવવાની ઋતુ આવી ગઈ, શિયાળો આવી ગયો.
શિયાળો આવી ગયો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો હેતાંશ છે ને અત્યારે અત્યારમાં આજે છે ને એને સન્ડે છે તો રજા છે. કાલે એણે મેં કર્યું હતું કે મમ્મી તું ઘરે આવી, મારે ઓરિયો શેક પીવો છે. પણ કાલે ટ્રાફિક શોપે હતું, રીલ્સ ઉતારવાની હતી, બહુ કામ હતું, એટલે મેં કીધું હતું કે હું તને કાલે પાછ, કેમ કે ગઈકાલે એમણે સ્ટ્રોબેરી શેક પીધો હતો એટલે મેં ના પાડી હતી કે આજે નહીં મળે, તને કાલે મળશે. તો જો અહીંયા છે ને ભાઈને ઓરિયો શેક બનાવી દીધો છે અને મીડા છે પીવા. ભાઈવો
હા.
ભાઈવો ને, પણ બીજી વાર નહીં બનાવી દઉં હવે.
કેમ?
તો એમ જ હોય ને, બીજી વખત થોડો બનાવવાનો હોય, અઠવાડિયામાં એક જ વખત પીવાનું હોય. અત્યારમાં છે ને આશીષ કુમાર નીચે આવ્યા હતા ને એને કીધું તમે બિસ્કિટ લઈ આવી દો, એને બિસ્કિટ લઈ દીધા અને હેતાંશને છે ને મેં ઓરિયો શેક બનાવી દીધો. અને વાગી ગયા છે સાડા અગિયાર. આ બાજુ હજી નાસ્તો બાકી છે. આજે અમારા સુરેખાબેન નથી આવ્યા, બીજા માલાબેન આવવાના છે. અને આ બાજુ જો અડદની દાળ પણ મમ્મી અત્યારમાં મૂકી દીધી છે. આજ તો મમ્મી પપ્પા નથી તે ઘરમાં ખાલી ખાલી લાગે કે નહીં?
કોઈ ન લાગે,
હા, આમ લાગે, એમ લાગે છે કે આમ આખું ઘર ખાલી ખાલી હોય એવું લાગે ને, કઈ કામ જ નથી એવું લાગે કા.
કઈ કામ ન લાગે, વગર તો એવું લાગે.
હમ આજ પપ્પા એક દિવસ અમદાવાદ ગયા છે, કંઈક પ્રસંગ છે એટલા માટે. આમ સાંજે કાલ બહાર ગયા ને તો એમને એમ થઈ ગયું આજ તો પપ્પા નથી એટલે મોડું થાય ને તો વાંધો નહીં, કોઈ ખીજા હે નહીં એમ.
હું એમ કે
એટલે બીક બીક નો રે, પપ્પા નહોતા ને એટલે બીક નહોતી. પણ પપ્પા હોય ને ત્યારે આમ બાર ઉપર કાંટો જાય ને એટલે એમ થઈ જાય હમણાં પપ્પાનો ફોન આવશે, હમણાં ફોન આવશે. હું
ક્રીમ નથી ભાવતું.
હા તો ફૂંક મારતો જા ને પી જા બધું છેલ્લે.
નહીં.
કાંઈ નહીં ભાવે જ ને હવે, એ તો વ્હાઈટ ક્રીમ જે હોય ને એ હોય.
નહીં.
લાય ઉપરથી ચમચીએ ચમચીએ કાઢી દઉં,
નહીં, ગાળી દે.
ગાળી દઉં. કાંઈ નહીં, સારું ચાલો ગાઈસ, તમને ગાળી દઉં અને પછી હવે નાસ્તો કરીને પછી જઈએ પાછા ઓફિસે. જયદીપ ચિંતન એ લોકો તો વહી ગયા છે, તો હું થોડીક આજે લેટ છું એના કરતાં, તો જઈએ ઓફિસે, પછી મળીશું પાછા સાંજે. ગઈ તો હેતાંશ થઈ ગયો છે નાહી ધોઈને તૈયાર અને કરી છે કાંઈક તૈયારી. શેની તૈયારી કરશો હેતાંશ? હે,
ફટાકડા ફોડું છું.
કયા ફટાકડા ફોડવાનું?
બીડી બોમ્બ.
હું
બીડી બોમ્બ આપણે લસણિયા નહીં ફોડવાના, એ નાના છોકરા ફોડવાના.
તે તું કેમ બહુ મોટો થઈ ગયો છો વળી?
હા.
હું હે તારે હજી લસણિયા જ હોય, આ બીડી બોમ્બ ને એવું બધું બીજા ત્રીજામાં આવે ને ત્યારે ફોડવાના હોય.
ના, મોટા ફોડે.
અને અગરબત્તી જો દાદાએ કેવી લઈ આવી દીધી છે, જાડી જાડી. જો ને અગરબત્તી જગાવતા આવડે એ તો તારે છે ને આ લાકડું છે, ધ્યાન રાખવું પડે, આ ફર્નિચર હળગી જાય. અને આમ જો કોઈના ઘર આગળ નહીં ફોડતો ને, કોઈ નાના છોકરા રમતા હોય ને ત્યાં નહીં ફોડતો, તને કહું.
હા.
ગઈસ તો સાંજના સાડા આઠ વાગવા આવ્યા છે અને અત્યારે અંકલના ઘરે પહોંચી ગયા છે. અંકલના ઘરે પ્રોગ્રામ છે. કાકા જય યોગેશ્વર, જય યોગેશ્વર. આ દાદા જય યોગેશ્વર. દાદા ઊભો નથી થવું. જય યોગેશ્વર. દાદા ઊભા છે. બોલો, દાદાની એનર્જી રવિવારે ફૂલ છે એકદમ. હેતાંશભાઈ જો, ઓહો, આ બાજુ જો થેપલા પાર્ટી ચાલુ છે.
ગરમ છે,
વાહ ભાઈ વાહ.
ખાતા નથી, ખાવા જેવી ઉંમર છે, ખાતા નથી.
અરે મારી અનેરી. બોલો કાકી, કેમ છે?
બીજા પાર્ટી
બહુ મજા. થેપલા બનાવ, થેપલા.
શું બનાવો છો? થેપલા ભાઈ થેપલા. અનેરી હું ખાતી હોય?
ઈ થેપલું ખાય જો ને, ઝીણી પણ.
થેપલું ખાય છે ઝીણી પણ.
શું હે છે
અત્યારે થેપલું ખાય તો પછી કાલે હું ખાય?
થેપલું? શું હે છે?
મસ્ત બાબા પહેરાવ્યા છે.
જો જો આમ જોઈ લે,
એ એ જો ટેસ્ટ લે છે, ટેસ્ટ.
એને અંદર તે ગરદી ક્યાં થતા હશે?
ઈ હવે ધતિંગ કરે.
ધતિંગ નો એને કાંઈક થતું હોય. ઓ ભાઈ,
ઓલા ખબર આપડા ઓલા મામાના અતુલભાઈ ને કોમલ ભાભી આવો
હા એને એવું થતું.
એ મામામ કરીને બગલા બોલે કે મને ગળામાં ખંજવાળ આવે, ખંજવાળે એમ ગળામાં, આમાં ગળામાં ખંજવાળે, કેવો અવાજ કરે એ ગળામાં ખંજવાળે.
ભાઈ એક હતા ને આમ જો,
મેં કીધું શું કરો? કે મને બહુ ખંજવાળ આવે, કે મને મજા આવે. કે
બોલો લ્યો, તને એવી મજા આવે કઈ?
એમ નહીં, માર ભાઈ એક હતા ને પિનલ.
ઢોસા ખાવાની ખંજવાળા છે બહુ.
બોલો કાકી, શું કહેતા હતા?
એ અમે નક્કી કર્યું છે પિનલ ને રોકાવાનું.
ક્યાં?
એ તને કે મારા દેશમાં રોકાવું છે,
હા
તો છે ને પિનલે નહીં, જયદીપ પોતાને રોકાય.
તો પિનલ ને રોકાવાનું.
એ છે ને આપણે ત્રણેયને રોકાવાનું, પછી મમ્મી ને ચિંતનભાઈ બે વહી આવશે.
હા, એવું કરવું છે.
પછી આપણે પછી પાંચ દી કેડે તુલસી વિવાહ પતાવીને અને આપણે વહી આવશું બધા હારે, એવું નક્કી કર્યું છે.
કન્યા પધરાવો સાવધાન.
કેમ એ શું છે? કોની કન્યા આવે બરાબર મને છે.
તુલસી વિવાહ આવી ગયા બાર.
આવી ગઈ ને આવી.
એ મજા કરે, આપણે બે મજા વાતો કરવી ને એટલે એમ કે તમે નો રોકાવ એમ.
અનેરી હા
આ વખતે મારે બતાવીને રહેવું છે.
સિટીના માણસોને ગામડું નો ફાવે.
હવે હા કા
આ બધા
મને કાકા એમ કીધું ને અત્યારે ફળિયો ચોકો તો મને એમ થયું કે હું બાને ને દાદાને અત્યારે મૂકી આવું ને હાલો ને કાંઈ આપણે એમ કરવી,
દે આમાં
ઓલામાં છે ને આ બધા ક્યાં મોટા થયા?
આપણે જઈને આટો મારતા આવીને બાને ને દાદાને મૂકતા આવી.
એને બધું સેટઅપ કરતા આવી કેમ?
આ બધા છે ને ભાઈ
હા, ન્યાનો સેટઅપ કરતા આવી.
હા,
પચાસ પચાસ લાખ નું ટોયલેટ હોય ને એમાં મોટા થયેલા ડબલા લઈ લઈને. આ સિટી વાળા થોડું ફાવે.
અને કામ આવું નવું જોઈએ.
આનું કામ એવું ને એવું હોય.
કાકાને પૂછો ઝાડવે બેઠા.
એવું નથી બોલવાનું, બધા ખાતા હોય. ચાલો, અનેરી શું ખાતી હોય? અનેરીને આપો થેપલું આપો.
બહુ ખાધું એને.
ન્યા છે જ ને સામે.
બહુ ખાધું?
જયદીપભાઈ ડીશ હારી છે, મેં બાજુમાં દહીં લીધું થોડું.
નહીં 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 નહીં, મારે નવી ડ્રેસ ફ્રેશ નહીં.
બેસી જાવ જનક, આવી બેસી જા તું ભાઈ.
હા ભાઈ જનકભાઈ બે જાઓ. ચાલો ચાલો.
અલ્યા બે ભાઈના
હેતાંશભાઈ કેમ દાંત આવે એટલા બધા?
બસ આવે.
ફાસ હાલે છે એટલે પેટમાં ઓલું થતું હોય છે ને. બા ક્યાં ગયા? બા અમદાવાદ.
અમદાવાદ.
હા એ અમદાવાદ જાય પપ્પાની હારે. અત્યારે પપ્પા અને બા અમદાવાદ ગયા છે એક પ્રસંગમાં. ગઈસ આ બાજુ જો અનેરી હેતાંશના ખોળામાં હિંચકા ખાય છે.
તે અમે ગાડી લઈને આવ્યા.
એ તો શું થાય છે તને?
બીક લાગે.
એમાં હું બીક લાગે?
અમી પછી ગાડી લઈને આવ્યા.
મજા આવી ગઈ હોય અનેરીને, મજા આવી ગઈ હોય. હે એ તને તું કેવો બોખો લાગશો, બે દાંત નથી તો. આ લે લે, અનેરીને મજા આવી ગઈ. એ અરે વાહ, સરસ સરસ. ચાલો ગાઈસ, તો અત્યારે છે ને બહુ લેટ થઈ ગયું છે, નવ વાગવા આવ્યા છે. તમને ઘડિયાળ બતાવી દો, જો નવમાં દસ મિનિટની વાર છે, તો ફટાફટ જમી લઈએ અને જમીને મળીએ.
જયદીપ,
પિનલ હાલો તો, તારે તો જમાઈ ગયું કે?
તમે જમી લ્યો.
હા
મેં જમી લીધું. હું એમ કહેતી હતી કેમ એટલું બધું મોઢું થયું?
હતા કસ્ટમર હતા અહીંયા બે ત્રણ જણા હતા, તો મેં કીધું હવે બેન રહેવા ગયો, તમે આવતીકાલે આવજો.
પછી અધૂરી રહી એમ ખરીદી.
તો નહીં, એને તો થઈ કે ભાઈ નવા બીજા આવતા હતા ને એ બધાને ના પાડી, તો
હા, એવું છે. પણ મોટા મોટા બધા આવે ને
તો એટલે લેટ થઈ ગયું. તો ચાલો હું જમી લઉં, બરાબર?
જમી
ઓકે ચાલો ગાઈસ. તો યસ, કોનો કોનો
ઓલી માસીનો ફોન આવ્યો, મેં કીધું હવે ન હોય. કોની માસીનો? જનકના માસીનો.
હવે અત્યાર સુધી હોય કેમ?
મેં કીધું હવે અત્યારે પટોળું લેવું હતું.
અત્યારે નો મેળ આવે, હવે આવતીકાલે.
કાલે કાલે આવશે.
ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ થેપલા રેડી છે, સાથે છે રાયતા મરચા અને કેરીનું કટકીનું અથાણું અને દહીં કાસરીને ગરમા ગરમ ચાય. તો ચાલો જમી લઈએ.
ઓલા રમકડા હારે ફોટા ફોટા એટલા પાડ્યા હતા.
કોને હે પિનલ, કોને?
એ તાને
જે હેતાંશ ને આપણે ગયા વર્ષે ને ઓલા વર્ષે આપણે દેશમાં ગયા
હા
નાનો હતો ત્યારે
તે નાના તે જોયેલભાઈ છે ને બે બાજુ બે પાટલા ઉપર બેઠા અને હેતાંશ છે ને ઓલો આમ ઓલા ડુમસ જાય ને ઓલા રમકડા ન હોય એવો એને પડદાને પાથરીને બેહાર દીધા.
હા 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 કોદાળી ને એવું બધું.
તે અમે કામ કરતી હતું કા હું ને કાંઈ કે ભાઈ કામ કરતી હતું ને ત્યાં લગી જોયેલભાઈ બહુ રમાડ્યો, બહુ રમાડ્યો.
ફોટા પાડ્યા, ફોટા પાડ્યા.
ફોટા એટલા પડ્યા. ઓલું સપના કંકુ પગલા પહેર્યા હતા ને એ કપડા પહેરીને.
વેકરા વાળો લાલ લાલ ટી શર્ટ, પીળું ટી શર્ટ,
નહીં, લાલ લાલ નતું, grey blue T shirt, blue T shirt ને ગ્રે લેંઘી પહેરી
હે કે જોઈને સારો એક્સપિરિયન્સ લાગે છોકરા રમાડવાનો
અને પાટલા ઉપર બેહીને રમાડે આમ રમતો હતો ને ફોટા બહુ પાડ્યા.
અને એન પાસે છોકરું રે.
એમ ને?
હા, એન પાસે અનેરી એટલી રે.
વાહ ભાઈ વાહ, એમ ને?
અનેરી પપ્પાનું લઈને આવજે ને સુહિલભાઈ પાસે આવું.
એ આને જો વાસણ લૂછવા છે અનેરીને, વાસણ આપો, વાસણ આપો.
ઓલું લઈ લે.
એ જો, કેમ ભાઈ એવું મોઢું કરો છો ભાઈ? કેમ ભાઈ, કેમ કેમ?
હા, ઘરે કેટલી મિનિટ જોયો હતો દાદા?
એ એ એ એ એ એ એ પિનલ મોઢું કરી જો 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 જો.
નાક નાક છે ને એનું ક્રેપ્સિકમ મરચા જેવું થઈ જવાનું છે.
શેડા બારા નીકળી જાય, શેડા શેડા વાળા શેડા જેવા.
હા, એટલે તો ક્રેપ્સિકમ મરચા જેવું નાક થઈ જવાનું છે.
રાધે રાધે પંદર દીના મહેમાન. રાધે રાધે કરતો.
કેમ?
પછી આપણી ઘેર વહી આવશે.
હું વાત છે, અરે વાહ, કેમ કેમ?
મારે આ મારે દોર થાય મારે યોગી કૃપામાં કઈ રોજ નહીં અવાય.
તેમાં હું વાંધો, રોજ આવવાનો.
રાધે રાધે કરો. આયા છે મારે હારું. આમ નીકળું તો રમાડવાની, આમ નીકળી તો આમ તો તાર કાકાની એટલી હવાઈ થઈ ગઈ, આટો મરાવે ને તો ઈ શાંતિથી રે, એના કરતા ભાભી થાય
હા હું વાત છે કાકા, ન્યા આવજો યોગી કૃપામાં.
તે અહીંયા આણું વાળીને તેડી આવશું
એવું
હા
કે
શું કરે છે?
આ કોને એમ ભાઈ માથે રમે સમજો.
વાળે રમે.
વાળ ખેંચે છે, મોઢામાં નાખતી નહીં, બીજું કાંઈ નહીં.
એન ભાઈએ ચોટલી રાખી છે ને એટલે ઈ ચોટલી.
મસાજ કરી દે, મસાજ.
આ લે લે, આ હારું લે.
એ તો એને કહો બટકું ભરી જાય એમ કે એના
એન ભાઈએ ચોટલી
હા હા,
દાંત જ નથી.
બોખી છે એનો દાંત જ નથી.
દાંત
એ તો અને નહીં, એમ કાનમાં બટકું ભરી જાય.
કાને એક
ઈ મારે કરતા વધુ પખી છે હો તમારે.
ન ભરે કે ભાઈને ન ભરે. મારે તો બે જ દાંત પડ્યા છે. જો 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 જો, વખાણ કરે છે બટા તારા.
લે તારા વખાણ કરે છે.
નહીં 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 નહીં.
હેતાંશ, હેતાંશ મોઢું બગાડ તો.
લાડુ લાડુ, ઓય લાડુ લાડુ.
ભૂંડી છે ભૂંડી.
એ સાંભળે નહીં બટા તારે લાડુ લાડુ ભાઈ. હા, એમ ન કરે તું, નકરું પૂછ પૂછ કરી તો. બસ લાડુ, બસ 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 બટા, નહીં હો, મારી દીકરી બહુ ડાઈ હોય.
આમ જો, આમ જો, આ પાસ આવી ગયા છે શરદ પૂનમના સરદાર વંશી યુવા ગ્રુપના.
યસ,
એમાં એવું લખ્યું છે, પાસ ખોવાઈ જાય તો કે ધોવાઈ જાય તો તકરાર કરવી નહીં. એને ખબર હશે આ ખિસ્સામાં રહી જાય, ધોવાઈ જાય.
ઓકે. એને કેટલો અનુભવ હશે તો વિચાર કર. પિનલ, એમ નામ રાખજે.
અને આને ઈ સિસ્ટમ રાખે છે મશીન નહીં, કપડા મશીનમાં બધા પછી બહાર નીકળે ને પાસ
હા, અને એમ નહીં, આ પાસ આવી ગયા છે, આનો સ્ક્રીનશોટ લઈને નવા બનાવીને અહીંયા આવી જશો તમે લોકો પણ સરદાર શરદ પૂનમમાં.
હા, પણ આ વિડીયો વિડીયો લાઈવ થાય છે તો વહી ગઈ છે પૂનમ.
એવું છે, હા, એ વાત સાચી છે.
હા
એટલે સરદાર મનસી ગ્રુપમાં કોઈને જોડાવવું હોય તો આ આ નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે.
હા, આવી જજો.
એ તારીખ તો આમાં લખી નથી,
આપ્યો
કોન્ટેક્ટ નંબર એ છે?
કાલની છે.
નથી?
નથી નથી નથી, તારીખ છે ને એમાં, તારીખ
આ લખી છે તારીખ સોમવારના છ તારીખ
છે.
છે.
તારીખ લખી.
તમારું ધ્યાન જ ધોવામાં છે.
મશીનમાં ન વહી જાય.
એટલે કાકા જે છે ને ગાડી સ્લીપ ખાઈ ગઈ, તમે જો કાકા સકડા પડ્યા પગમાં.
હા કાકા, ગાડી ધીમી હાકે નહીં પણ ખાય જ નકરે પાણીપુરી તો પછી એમ જ થાય ને.
બતાવો જયદીપ, જયદીપ બતાવો તો, આમ તો સકડા બતાવો તો કેવડા સકડા પડ્યા છે.
આ દેખાય જ છે વિડીયો.
પણ
બા એમ કે મારે રમવું કેટલા વરસા ગાડી હાંકતો તો તો કોઈ દી પીડ્યો નથી ને આ તો ઈ કે બોસણે વગાડીને આવ્યો. મેં કીધું આ સકડા છે એમ.
તો
કે કોક કોકની સામું જોવા ગયા હશે તો ગાડી સ્લીપ ખાઈ ગઈ.
ફેંકું થાય છે.
હે કાકા, કાકા આમ ન હોય.
કોક માસીને હામું, કાકીને હામું, કોકની હામું જોવા ગયા છે. કયા કાકી હતા? કેવા કલરની હાડી પહેરી હતી?
હવે મારા એકાવન વર્ષ થઈ ગયા, હવે કાંઈ
કઈ ગયા હું શું કાકા.
કેવા કલરનો ડ્રેસ પહેર્યો હતો કાકા?
તમારા મોઢામાંથી કાકા નીકળીને જ રહે, જોજે, પડાવીને જ રહેવાનું છે.
હે કાકા,
આ ઘડિયાળ.
એ ઘડિયાળ પેલી લીધી આણે લેડીઝ.
અય મુકેશ દાદા ભાઈ ફોન લઈ લેતો, હોકારો નથી દેતા.
એ લખે છે ટાઈપિંગ
થોડુંક બાકી.
ગાઈસ, તો આ જો સરસ મજાના કાચના બાઉલ, જોરદાર મસ્ત કાકીને છે ને ગિફ્ટમાં મળ્યા. કેમ કાકી, નવરાત્રીમાં ફર્સ્ટ કે સેકન્ડ કે થર્ડ?
ફર્સ્ટ ટ્રેડિશનલમાં, ટ્રેડિશનલમાં ઓલો ડ્રેસઅપ નાય બનાવી દીધો ગળામાં પહેરવા.
ફર્સ્ટ ઇનામમાં મળ્યા છે, મસ્ત જોરદાર. હું ટ્રેડિશનલ ડે હતો.
નામ કોણ લખે? સોસાયટી વાળા બહાર ના આવે?
નહીં, સોસાયટી વાળા.
તો ગાઈઝ, લાડુ જવો રાધે રાધે કરે છે. અરે વાહ, અરે વાહ.
આમ જો લાડુ, તારે રોજની ચારસો તાળી પાડવાની એટલે નિરોગી રહે તું હો.
કેટલી?
ચારસો.
ત્રણસો નવ્વાણું નહીં હાલે?
તો થોડુંક આમ તેમ નસ દબાય. એટલે છે ને, નવરા હોય ત્યારે આમ આમ
તાળે પાડે છે.
તો એને કેવી મજા આવે કાકી, આમ જવો કેવી મજા આવતી હોય.
પાડે બહુ ગમતું.
અરે વાહ, લાડુ પોચી પોચી તાળી પાડે છે, પોચી પોચી.
ભરે છે કેવું આમ આમ.
લે લે લે, બોલો રાધે રાધે રાધે, બોલો બોલો.
ફોટા પાડે.
શેરા પૂરી ખાજે, શેરાની તો વાર છે, પૂરી તૈયાર છે.
હવા સડી આગળ પાછી. એક પૂરી કાચી લાડુ ના આવ્યા માસી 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 ખાય ઉંદરડી કાશી.
ઓય, એવું ક્યાં તમે નોન વેજ ચાલુ કર્યું?
સિયા માસી.
શિયા માસી હવારે આજ આવી હતી.
આજ રજા હતી ને.
જો લાડુ કેમ બેઠી ડોશી માં જેવું જો.
હા, લે લે.
જો પગ પગ જે જે કેમ કરવાનું?
ઓ ભાઈ, ઓ ભાઈ, એ ક્યાં હે, એ ક્યાં હે? અરે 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 વાહ, જે જે કરો, જે જે.
તે કર્યું ને એટલે ઈ કરશે હો, જજે.
જે
નહીં કરે.
ને અમાર મંદિર સામે બિહાર દે ને એટલે આમાં આમ આમ કર્યા જ રાખે, કર્યા જ રાખે.
એ તારે પાટલી ફેરવી પાટલી ફેરવી નાખી છે.
પાછી
હવે કાકીને શો બતાવવા કાકીને શો બતાવવા ગઈ હવે.
દિશા ફેરવી નાખી એમ.
મારો દીકરો હવે હાલો.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. લે, તમે વિડીયો ઉતારો.
હા.
કોકનું નામ વિઠ્ઠલ હશે ને કે કોમેન્ટ કરશે.
નથી, કોઈનું નામ નથી.
આ હું અમારો વિઠ્ઠલ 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 આ કરો.
નહીં નહીં, કોઈનું નથી યાર, કોઈનું નથી.
એટલે આપણા સબસ્ક્રાઈબરોનું નામ હોય, કોકના ઘરવાળાનું નામ હોય વિઠ્ઠલભાઈ, કોકના પપ્પાનું નામ હોય, કોકના દાદાનું નામ હોય વિઠ્ઠલભાઈ, બધાનું નામ હોય. વિઠ્ઠલ છે ને એ જૂનું નામ છે જયદીપ. એટલે આપણા પપ્પા જેવડી એ છે ને બધાને નામ ઘણા ખરા વિઠ્ઠલ નામ હોય.
બરાબર.
પણ ગાઈસ, તમારા ઘરેથી કોનું વિઠ્ઠલભાઈ નામ છે ને કોમેન્ટ કરી દેજો. જયદીપ એવું
હા,
પેલા છે ને એ પેલા ભગવાનના ઉપર ના ઉપરથી નામ પાડતા વિઠ્ઠલભાઈ,
કહે છે કે ન હોય કોઈ નામ વિઠ્ઠલ એમ.
હવે કોઈ હવે કેમ નથી પાડતા કાકી?
પરસોત્તમભાઈ, મોહનભાઈ,
માધવભાઈ,
પછી છે ને, પછી એના ભગવાનના નામ ઉપર એના કર્મ મેચ
માધવભાઈ, એવા બધા નામ પાડતા.
શંભુભાઈ, જયદીપ, શંભુભાઈ,
નો થયા.
સાચી વાત છે.
ભોળાભાઈ, એવા ભગવાન ઉપરથી નામ પાડતા એટલે ભગવાન નું ઈ બાને નામ લેવાય.
ભોળાભાઈ. અને હવે કાકા કેવા પાડે?
ભગવાનના બે ગુણ આવતા.
આ ઉભા રહો, હવે કેવા કાકા પાડે?
શંકરભાઈ હેતાંશભાઈ એમ કે છે.
મોન્ટૂન, પિન્ટૂન, ટીનટૂન, ચિન્ટૂન.
પિન્ટુ, પિન્ટુ, પછી વાત કરો તો મોન્ટુ કૂતરા વાળું.
અભી નહીં, અભી નહીં, અભી નહીં કાકી, ઓફ સ્ક્રીન.
કાકાને છે ને દેહ બહુ યાદ આવ્યો છે, લંઘાઈ ગયા, બોલતા નથી.
એને અત્યારે જ આવું છે અને કાકી ના પાડે છે. અત્યારે મને જાવ.
આજે છે ને વીડિયા આવ્યા, ત્યાં દેશમાં બધું સાફ સફાઈ કરી.
હા, માય ફેમિલીમાં આવ્યા છે.
ફેમિલીમાં આવ્યા, માય ફેમિલીમાં. જો તું જોઈ લો.
મસ્ત ઝાડવા છે લીલા લીલા
એમ ને? સરસ સરસ.
મસ્ત ઝાડવા લીલા લીલા ધોવાય સ્વચ્છ થઈ ગયા છે આમ.
ફૂલ લીલોતરી,
ફૂલ લીલોતરી ના મોટા અડધા ફળિયામાં ઝાડ હોય ગયા, નીચે ખાટલા નાખીને આ બે
ઓહો.
જામફળ ને લીંબુ ને સીતાફળ ને બધું કેમ?
બીજા ભાઈ ગોત લીધા હોય એવું લાગે.
બતાવી તો.
એ ફોટો બનાવ્યો પણ આમાં ચિંતનભાઈ નથી લાગતા, સપનાબેન લાગે છે.
આ લે, લે. હા.
લાડો ટાટા આજે.
લાડુબેન.
ટાટા લાડો ટાટા.
એમ કરીને આને રવડા. હાલો જાઓ હવે. જો આવજો બેની આવજો, કાગળ પત્ર લખજો, ભૂલી ન જાશો મને. આવો કાગળ પત્ર લખજો.
મારે વાલા હરજી અમારી
સુડો શ્રીનાથજી જાશે
નો લઈ
તાળી પાડવા મળે.
ધામમાં. આવજો બેની આવજો, કાગળ પત્ર લખજો, ભૂલી ન જાજો અમને.
એના વગર જાઉં છો.
હવે એને રહી જવું છે. ગાઈસ, તો હવે ચાલો ઠંડુ પી લઈએ, મસ્ત મજાનો કોકો. અને શું છે? પૌષ્ટિક.
પૌષ્ટિક, કેટલા સમય પછી પૌષ્ટિક ખાવું.
સરસ, ચાલો તો મસ્ત મજાનો કોકો ઠંડો ઠંડો પી લઈએ.
આને જો આવું લીધું.
અને હેતાંશભાઈ નું કંઈક યુનિક જ હોય.
કિન્ડર જોયમાં હારે આવે છે.
ગાઈસ, તો રાતના સવા અગિયાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. મસ્ત ઠંડુ કોકો પીવા ગયા હતા. ને પિનલ, યુએસએ થી આપણે એક સબસ્ક્રાઈબર છે અલકા જૈન, એવું કહે છે કે યુએસએ માં છે ને બારમા ધોરણ સુધી શનિવારે અને રવિવારે રજા હોય.
ઓહ, સારું જ ને.
સારું ને?
બહુ સારું, બહુ સારું.
તો બોલો, યુએસએ માં એવું છે. આ પાછું હું આવ્યું હેપી દિવાળી, ફરીથી પાછું ગિફ્ટ આવી ગયું બીજું.
હેપી દિવાળીનું ગિફ્ટ આવ્યું છે.
હા,
કશ્યપ જ્વેલર્સ, નાના વરાછા, વંદના સોસાયટી વિભાગ એક, સામે શામધા.
ઓકે, બીજી બ્રાન્ચ, ત્રીજી બ્રાન્ચમાંથી.
કશ્યપ વાળાને છે ને ઓલરેડી ચાર જ્વેલર્સ છે.
એમાં ત્રીજી બ્રાન્ચમાંથી ગિફ્ટ આવી ગયું છે.
એમાં મોટા વરાછાનું કશ્યપ અને શિવાની ઈ બે એક છે. પછી ઢાળનું ઢાળે આજે વંદનાના ગેટ ઉપર છે ને કશ્યપ, જૂનું પેલા પેલું કશ્યપ ઈ જ હતું ને.
હા,
આ ઈ પેલું કશ્યપ વાળું છે. ઈ કશ્યપ અને માયરા ગોલ્ડ બે આ જ્વેલર્સ ના ભાગીદારી એક છે, એવું છે. એટલે ગ્રુપમાં ચાર જ્વેલર્સ છે, માયરા, કશ્યપ, શિવાની ને કશ્યપ મોટા વરાછા.
બરાબર તો. સરસ, તો અનબોક્સિંગ કરો.
ગિફ્ટ આવ્યું છે, આ એમનું એડ્રેસ આપેલું છે અને એમાં છે આઈસ્ક્રીમના બાઉલ,
હા બરાબર. વાહ ભાઈ વાહ, છે સ્ટીલના.
સ્ટીલના
સરસ સરસ. ચાલો આઈસ્ક્રીમના બાઉલ.
આઈસ્ક્રીમના બાઉલ છે અને કશ્યપ જ્વેલર્સ લખેલું છે.
હા
પણ મને એમ છે આ જયેશ ને દર્શક ને એ ચમચી ભૂલી ગયા હશે કે ચમચી હશે જ નહીં.
કેમ ચમચીનો સેટ જ આવે?
છ ગ્લાસ આ આ કપ કરાવી કે નહીં એની હારે છે ને ચમચી આવે, છ ચમચી ને છ
હા
પપ્પા, આ
બાઉલ આવે.
બરાબર છે.
રમકડું છે હે?
અને હવે
આયાલો
હા બોલ.
આ બોક્સમાં નાખતા ભૂલી ગયા હોય કે પછી આવી જ ન હોય એ કઈ ખબર નહીં.
હે,
બરાબર છે. બોલો હેતાંશભાઈ બોલો. હું
મસ્ત બાઉલ બહુ સરસ છે,
આ
સરસ
વજન વાળા સારા
રમકડું
સરસ સરસ
છે.
છે હે.
સરસ. હા હા
તો આમાં આ કોથળી લગાઈ ગઈ, તો આ વંદન સેલ મોટું છે, આમ કેમ લગાઈ?
હા એને આમ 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 જો આમ આમ હમ જો આમ.
હા એમ હોય, આમ હોય, એમ હોય.
હવે હવે ગોઠાય બસ, હવે ધીમે ધીમે ગોઠાય.
તો આ
આડા અવળું બધું કમ્પ્લીટ કરીને આવું કરવાનું હોય.
આ તે કેમ આવું વાળી દીધું પણ
એ વાળો એને એદાય નકર તો પરફેક્ટ ન બને. હેતાંશ હવે હવારે કરજો.
લાઈ જો લાઈ મને જોવા દે તો.
આમ જો ઘડિયાળમાં કેટલા વાગ્યા ગઈશ. તો કંઈક આવી રીતે મા દીકરો જો બંને છે ને સવા અગિયાર વાગે રાતે સુડોકુ સોલ્વ કરે છે.
ઈ નથી, આ છે.
કાંઈ વાંધો નહીં, સુડોકુ સોલ્વ કરો. બહુ લેટ થઈ ગયું છે હો પિનલ.
ઈ નથી નથી બટા નથી નથી, મોટું છોટા ભીમનું છે, તું જો ખરી આ બાજુ વાળી આવશે ઈ
તો ગઈ સાડા અગિયાર વાગવા આવ્યા છે બરાબર. તો આજે બહુ લેટ થઈ ગયું છે, તો ચાલો ગઈ આજના માટે આટલો જ બરાબર. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
કોઈ બાજુ આવું ગાઈસ મને આ સેમ આવું મને ગયું.
શું બની ગયું ભાઈ? વાહ ભાઈ વાહ, સેમ ટુ સેમ એવું બની.
હું આ સ્કેન કરવી તો થાય.
કોને ખબર, હમણાં આપણે કરવી થોડી વારમાં બરાબર.
સેમ બધું ગોઠવાઈ ગયું છે,
હા
આવું મગ આવું
પણ આ પેપર વળી ગયા છે ને એવું છે કે નહીં, એટલે ઊંચા
હા
આવું કરી આપીએ
નીચા રહે છે.
બરાબર છે.
આપણે, આવું મૂકીએ.
સરસ મજાનું બની ગયું છે, મસ્ત જોરદાર ભાઈ.
હે પપ્પા, આવું ગોઠવીએ, આવું
બોલો બોલો ભાઈ. હા
છોટા ભીમ બની ગયા.
આવું.
હા હા.